તાપી જિલ્લાના સાયબર crime વિભાગે મોટી સફળતા હાંસલ કરી છે. રજનીકાંત મૂવીની થલાઈવર 171 અને બોલિવૂડની લેટેસ્ટ ફિલ્મોની રોલ આપવાની લાલચ આપી જૂઠા કોન્ટ્રાક્ટ અને સ્ટેમ્પ ડોક્યુમેન્ટના આધારે લોકો પાસેથી લાખો રૂપિયા વસૂલનાર આંતરરાજ્ય ઠગ સાયબર પોલીસને જાળમાં ફસાયો છે. તાપી જિલ્લાના સાયબર crime પોલીસે એક વધુ મોટી ઠગાઈનો ભાંડો ફોડ્યો છે. બોલિવૂડ ફિલ્મોમાં રોલ આપવાની લાલચ આપીને છોકરીઓને નિશાન બનાવતો અને જૂઠા કોન્ટ્રાક્ટ અને કોર્ટના સ્ટેમ્પ પેપર અને ટિકિટ્સ તેમજ વોટ્સએપ વિડીયો, ઓડિયો કોલ મારફતે વિશ્વાસ જીતતો ઠગ ઝડપાયો છે. આ ઘટના અંતર્ગત તાપી જિલ્લાના એક દીકરીને રજનીકાંત આગામી ફિલ્મમાં 171માં ચાઇલ્ડ એક્ટર તરીકે કાસ્ટ કરવાનું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ફિલ્મમાં કાસ્ટિંગ માટે જૂઠા કોન્ટ્રાક્ટર મોકલવામાં આવ્યા અને ખોટી બુકિંગ તથા અન્ય ખર્ચાના બહાને કુલ 11 લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. સમગ્ર કૌભાંડ સુરેશકુમાર કાસ્ટિંગના નામે ચલાવવામાં આવી રહ્યું છે. આરોપી વોટ્સએપ કોલ, ઓડિયો, વિડીયો વાતચીત અને ક્યુઆર કોડના માધ્યમથી એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવતો હતો. તાપી જિલ્લા તકેદારી તપાસ હાથ ધરી અને
રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના જિલ્લાના સાયબર crime પોલીસ સ્ટેશન ખાતે એક 466, 467, 471, 420, 419 તથા IT એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ કામના ફરિયાદીની દીકરીને રજનીકાંતની મૂવી થલાઈવા 171માં ચાઇલ્ડ એક્ટર તરીકેના કામ કરવાની લાલચ આપવામાં આવેલી અને આ લાલચ અનુસંધાને તેમની પાસેથી કોર્ટના ખોટા સ્ટેમ્પ ડ્યુટી લેટર, વિમાન યાત્રાની ટિકિટો મોકલી તથા જુદા જુદા વોટ્સઅપ કોલ અને વિડીયો કોલથી અને આ ઉપરાંત બેંકના ક્યુઆર કોડ મોકલી વિશ્વાસ અને ભરોસો આપતા આ કામના ફરિયાદીશ્રીએ કુલ 11,94,054 રૂપિયાની રકમ આ કામના આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલી અને સદર ગુનો દાખલ કર્યા બાદ આઈપી એડ્રેસ તથા અન્ય ટેકનિકલ એનાલિસિસને આધારે પૂર્ણ તપાસ કરી, ઇન્ટરનેટ એડ્રેસ વેરીફાઈ કરી અત્રેના જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર તથા સાથેના પીએસઆઈ ડીઆર ભથવાર અને પીએસઆઈ કેઆર પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લાભુભાઈની ટીમ બનાવી ઉત્તર પ્રદેશ તથા મધ્યપ્રદેશ રાજ્ય ખાતે મોકલવામાં આવેલ અને સદર ટીમને મધ્યપ્રદેશ ખાતે સફળતા મળતા આ કામના આરોપી હર્ષદ આનંદપાલ સપકાલ, રહેવાસી નાસિકની ધરપકડ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામના આરોપીની ધરપકડ કરી અત્રે રિમાન્ડ ઉપર છે, જેની તપાસ ચાલુ છે.
આ કામના આરોપીની મોડસ ઓપરેન્ડી જોવામાં આવે તો સદર આરોપીએ પોતે સુરેશ કુમાર બનીને આ કામના ફરિયાદીશ્રીને કોલ કરેલ છે અને આ સિવાય ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવેલી હકીકત જોતા આ કામના આરોપીએ સુરેશ કુમાર ઉપરાંત પિયુષ શર્મા, હર્ષ નાગપાલ, અર્શ નાગપાલ, પ્રિતેશ જૈન જેવી જુદા જુદા નામોથી પોતે કાસ્ટિંગનું કામ કરતા હોય તેવી ઓળખ આ કામના જે ભોગ બનનાર છે એમને આપેલ છે. એમનું અસલ નામ હર્ષદ આનંદ સપકાળ છે. આ કામના જે આરોપી છે એ કુલ 10 ગુનામાં વોન્ટેડ છે, જે પૈકી રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર રાજ્યોનો સમાવેશ થાય છે. આ 10 દસે 10 રાજ્યોને એની જાણ કરવામાં આવશે. આ સિવાય આ કામના આરોપી વિરુદ્ધમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ 8 ફરિયાદો દાખલ થયેલી છે અને જેની તપાસ પણ ચાલુ છે. આરોપીનો પોતાનો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો આ કામના જે આરોપી છે એની અગાઉ 6 ગુનામાં ધરપકડ થઈ ગયેલ છે. આ ગુના મહદઅંશે મહારાષ્ટ્ર રાજ્યના છે, જેમાં એની ધરપકડ થયેલી છે અને આ સિવાય આ કામના આરોપીઓએ બીજા 6 ગુના જે મહારાષ્ટ્રમાં આચરેલા છે અને જે રજીસ્ટર્ડ થઈ ગયેલા છે એની કબૂલાત તપાસ દરમિયાન કરેલ છે. આ કામના આરોપીની મોડસ ઓપરન્ડી અનુસંધાને ડિટેલમાં જણાવો તો આ કામના આરોપીએ જુદા જુદા ન્યૂઝપેપર જેવા કે Times of India, Hindustan Metro, Filmi Beat, ANI news વગેરે ઉપર જાહેરાતો કરી અને આ ફ્રોડ કરેલ હોવાનું તપાસ દરમિયાન ફરીદ થયેલ છે અને આ કામના આરોપીઓને લગતી માહિતી જુદા જુદા ન્યૂઝના પાને પણ મળી આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર, પીએસઆઈ શ્રી કે આર પટેલ તથા ડીઆર ભથવા તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લાભીભાઈ નાઓએ પ્રશંસનીય કામગીરી કરેલ છે. ભાઈ, પૂછવું છે? ભાઈ, બોલો, ચલો. આખું નામ આપી દઉં.
gujarat સહિત દેશના અન્ય રાજ્યોના ફ્રોડ કરનાર આરોપી હર્ષદ આનંદ સકપાલની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી વિરુદ્ધ અલગ અલગ રાજ્યોમાં કુલ 10 જેટલા ગુના નોંધાયેલા છે અને તે બહુ ચર્ચિત વોન્ટેડ ઠગ હતો. આ અંગે ડીવાયએસપી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે અને આગલી કાર્યવાહી હાથ ધરી છે. સાદિક પઠાણ સાથે મનીષ લાલચંદાની, hind tv news, Tapi.